ત્રણ ગુણ આવે જીવ પ્રાણી માત્રના, સત્વ, રજ અને તમ. હા, કેવલ સત્વગુણી માણસ હોય તો એ ઉત્તમ છે. સત્વગુણ ને રજોગુણ મિક્સિંગ જેનામાં હોય એ બીજા નંબરનો, રજોગુણ ને તમોગુણ મિક્સિંગ હોય એ ત્રીજા નંબરનો, અને કેવલ તમોગુણી જીવ હોય એ ચોથા નંબરનો. આ ચાર વિભાગ હરેક પ્રકારના જીવ પ્રાણી માત્રમાં પડવાના. એટલે શરૂઆત એક મનુથી થયેલી, એટલે બધાને માનવ કહેવામાં આવે. પણ પછી ગુણ કર્મના અનુસારે એમાં ચારેયના વિભાગો પડ્યા, ચાર વર્ણ આવ્યા. પછી ચાર વર્ણમાં વળી પાછા આપણે બધાને નો ફાવ્યું એટલે નાના નાના કુંડાળા કર્યા. જેમ કે અમારા ત્રિવેદી પરિવાર છે બ્રાહ્મણો, તો ચોરાસી થતી એની, એટલે ચોરાસી પ્રકારના બ્રાહ્મણો પાછા એમાંથી અલગ અલગ થયા. સ્વામિનારાયણ ભગવાન કરાવતા ને ચોરાસી પ્રકારની ચોરાસી કરાવતા એમ કહેવાય. એટલે એ એક ગ્રુપ હોય એ જુદું રસોડું કરે, એ ઓલાના હાથનું ન ખાય. પછી બીજું ગ્રુપ હોય એનું જુદું રસોડું બનાવે, એ ઓલા આના હાથનું ન ખાય. એવી રીતે ચોરાસી ગ્રુપ થતા. એ પછી એમાંથી પાછા આપણે પાછા ચાર વર્ણ ભગવાને સર્જ્યા હતા, વાહેથી પાછા પાછા આપણે બધાય સર્જ્યા. પટેલ આવે તો એમાં કેટલા પટેલો આવે તમે જુઓ, લેવા પટેલ, કડવા પટેલ, કોળી પટેલ, ભાત ભાતના આવે. એ પછી કેટેગરી પાછી આપણે અંદરો અંદર પાડતા જઈએ. એવી રીતે હરેક વર્ણમાં બધામાં નાની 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 પેટા જ્ઞાતિઓ આવતી જાય. અરે તમારામાં અમારી નાતમાં એવું આવે, અમારામાં ધોળિયાન, કલરિયાન, આન ઓન બધું કેટલું કેટલું આવે આમાં. કાંઈ નહીં, તમારા આની ઉપરથી નામ પડી ગયા. લ્યો, અમારે અમુક સાધુ છે ને આ આ કપડું રંગે ને ધૂળથી રંગે. આ ધૂળ આવે અહીંયા આ ધાંગધ્રા બાજુ માટી આવે એવી, હે રામપરની, અને એ માટી એકદમ લાલ કલરની આવે. એટલે એ માટીથી જે આ કપડું રંગે ને એનાથી આ લાલ કપડું થઈ જાય. તો એ ધૂળથી રંગે ને એ સાધુનું નામ ધૂળિયા પડી ગયું. અને અમુક અમુક જો આ સ્વામીએ પહેર્યું ને એવું કપડું હોય ને એ કલરથી રંગેલું હોય તો કલરથી રંગ્યું હોય તો એ સાધુને કલરિયા કહેવામાં આવે. લ્યો હાલો, અમારા ધોળિયા સાધુ, અમારા કલરિયા સાધુ, આમ. એટલે આ બધું આપણી આપણી તો વાત ક્યાં જાય કંઈ નક્કી નહીં. નોખું નોખું પાડીએ જવું. ટૂંકમાં મૂળ આપણો માણાનો સ્વભાવ નાનું નાનું નોખું નોખું પાડીએ જવું, કોઈ પણ મુદ્દે કોઈ પણ ઓલાથી. એટલે મેં તમને આ થોડીક વાત એટલા માટે કરી કે મૂળ આપણા બધાનું એક છે. પછી ધીરે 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 બધા થાતા થાતા નોખા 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 થતા ગયા. હવ હવને હવ હવની જ્ઞાતિમાં હવ હવના સમાજમાં રહેવું, પણ દેશને નુકસાન જાય એવો જ્ઞાતિવાદ થવા દેવો નહીં. આટલું મારે તો વિનંતી કરવી. એવો સંપ્રદાયવાદ ન થવા દેવો, એવો જ્ઞાતિવાદ ન થવા દેવો જેમાં આપણા દેશને નુકસાન જાય. હું તો એટલું કહું. હા, જરૂર પોતપોતાની જ્ઞાતિના વિકાસ માટે કામ કરવું. જો આજે ઘણીવાર જ્ઞાતિઓના ઉદ્ધાર માટે ગ્રુપ બનાવે માણસ, અને પછી એનું ગ્રુપ જ્ઞાતિનો ઉદ્ધાર તો કરતું કરે, દાદાગીરી કરતું થઈ જાય છે.
હા, એ સારું નહીં. બીજાનું શોષણ કરતું થઈ જાય, દાદાગીરી કરતું થઈ જાય, એ સારું નહીં. જરૂર જ્ઞાતિનું ગ્રુપ બનાવો, પણ જ્ઞાતિના લોકોના ઉદ્ધાર માટે બનાવો. જ્ઞાતિમાં કોઈ પછાત હોય તો એને આગળ લાવવા બનાવો. હમણાં મેં ઉછરડ ગામમાં કથા કરી, આખું ગામ રાજપૂતોનું, રજપૂતોનું. હવે એમાં લગભગ છ સાત જણા તો સેનામાં છે, પચાસક છોકરાઓ પોલીસમાં છે. તો જે જે છોકરાઓ ભણી ગણીને પોલીસમાં ગયા, જો આ તમને ફોટો દેખાય ને, આ બધા પોલીસ ભાઈઓ છે. મેં બધાનું સન્માન કર્યું હતું. અમે તમે ક્ષત્રિય છો ને, તમે આમાં આ બધા સૈનિકો છે, પણ આ બધા જે ભણેલા છે ને સેનામાં ને પોલીસમાં, એ એની જ્ઞાતિના પાછળના છોકરાઓને આગળ લાવવા માટે એને ટ્રેનિંગ આપે, એને પૈસાની સગવડ ન હોય તો પૈસાની હેલ્પ કરે, કઈ રીતે ફોર્મ ભરવા, કઈ રીતે આપણે આગળ જવું ભણી ગણીને, એની બધી હેલ્પ કરે. તો આવું ગ્રુપ ગમે આપણને કે એની જ્ઞાતિના લોકોને આગળ લાવવાની કોશિશ કરે, પણ જ્ઞાતિવાદ ફેલાવીને સમાજને તોડે એવું ગ્રુપ નહીં સારું. અથવા તો એ ગ્રુપ પછી આમ મજબૂત બની જાય એટલે પછી થોડુંક એને કોઈ પૈસાનું બળ આપતું હોય, કોઈ થોડું બીજું બળ આપતું હોય, ને પછી હામા હામા ગ્રુપો આવી જાય કે પછી શોષણ કરવા માંડે કે પછી ઝઘડાઓ કરવા માંડે, થોડું ઘણું પછી બીજા ત્રીજા ધંધા મળે કરવા, એ નહીં સારું. એટલે સમાજે એટલું ધ્યાન રાખવું જોઈએ, કોઈ પણ ગ્રુપ બનાવો એ વિકાસ માટે હોવું જોઈએ, દેશના કે સમાજના વિનાશ માટે નહીં. આ તો સાધુ તરીકેની મારી ફરજ છે, હું તમને કહું, આપણે બધાએ એટલું રાખવું જોઈએ. હા, જો હું સ્વામિનારાયણ સંપ્રદાયનો સાધુ હોઉં તો જરૂર મારે સ્વામિનારાયણ સંપ્રદાયનું પોષણ થાય એવું કામ કરવું જોઈએ, પણ કોઈ પણ અન્ય સંપ્રદાયને નુકસાન જાય એવું કામ મારે કરાય નહીં. આટલું મારે રાખવું જોઈએ. સંપ્રદાયવાદ એ બી જરૂરી નથી. હવ હવના સંપ્રદાયમાં હવ રહે અને હવ હવના સંપ્રદાયનો વિકાસ કરે, પણ બીજાના સંપ્રદાયની નિંદા ટીકા ન કરવી, એને નુકસાન જાય એવું ન કરવું, સંપ્રદાયવાદને લઈને આપણો સમાજ તૂટે એવું ન કરવું. જો હું ખાલી સ્વામિનારાયણની કથા કરું તો આટલા માણસ કથા સાંભળવા ન આવે ભાઈ. હા, એટલે હું રામની વાત કરું છું, કૃષ્ણની કરું છું. સૌથી પહેલી વાત તો હું એ લક્ષ્યમાં રાખું કે જીવ પ્રાણી માત્રને કામની વાત કરવી આપણે. હા, આપણા સ્વાર્થની વાત નહીં કરવાની, લોકોનું હિત થાય એવી વાત કરવી, સમાજનું હિત થાય અને ઓલ ઓવર આખા દેશનું હિત થાય એવી વાત કરવી, એ અમારા સાધુનો ધર્મ છે. હું તો આજે ભગવાનને પ્રાર્થના એ કરીશ કે કાલ આ આ દસમાના બોર્ડનું રિઝલ્ટ આવવાનું હોય ને, તો દસમાના બોર્ડવાળા બધા છોકરાઓને ઉત્સાહ હોય, કાલ અમારું રિઝલ્ટ આવશે, કાલ અમારું રિઝલ્ટ આવશે. બારમાના બોર્ડનું રિઝલ્ટ હોય તો બારમાના વિદ્યાર્થીને ઉત્સાહ હોય, કાલ તો અમારા ભારતના ભવિષ્યનું રિઝલ્ટ આવવાનું છે.
કાલે અમારા ભારત દેશના ભવિષ્યનું રિઝલ્ટ આવવાનું છે. અમારા ગુણાતીતાનંદ સ્વામી આજથી બસો વર્ષ પહેલા ભગવાનને પ્રાર્થના કરી હતી કે એક ગઈ રાજા જેવો રાજા આપો અને એક રઘુવીરજી મહારાજ જેવો ધર્મની ગાદી ઉપર આચાર્ય આપો. આવી પ્રાર્થના જુનાગઢના ગુણાતીતાનંદ સ્વામીએ કરી હતી. ધર્મની ગાદી ઉપર સારો આચાર્ય આવે તો ધર્મનો વિકાસ થાય અને રાજગાદી ઉપર સારો રાજા આવે તો દેશનો વિકાસ થાય. અને એની પ્રાર્થના તો અમારા સાધુ પણ કરે, હે ભગવાન કે અમારા ભારત દેશની ગાદી ઉપર એવો રાજા કાલ તું મોકલજે કે ભારત દેશનું નામ દુનિયાભરમાં રોશન કરે, ભારતનો ડંકો દુનિયાભરમાં વાગે, ભારત દેશનો વિકાસ થાય, ભારત દેશની પ્રજા સુખી થાય અને અમારા લોકોને અમેરિકાના વિઝાની લાઈનમાં ઊભું રહેવું પડે એની કરતાં ઈવડાઈ અહીંયા આવતા થાય એવો અમારો દેશ બને. ભાઈ, હા, જરૂરી છે. અને ભગવાનને આપણે પ્રાર્થના કરીએ, કાલે જે જે ચૂંટાઈને આવે એ બધાય નેતાનું ભગવાન સ્વાસ્થ્ય સારું રાખે અને ભગવાન એનું બધી રીતે ધ્યાન રાખે ને એ આપણા દેશનું ધ્યાન રાખે. હા, આટલી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. અને સૌથી મોટી દુનિયામાં ગીતામાં એમ કહેવાનું, કૃષ્ણએ અર્જુનને કીધું કે ભાઈ, અર્જુન કહે છે કે કીર્તિ છે ને, આબરૂ, એ મરણ કરતાં પણ વધારે ભયંકર હોય, આબરૂ જાય નહીં ભાઈ. એટલે આપણે આજે બધા જામનગરમાં ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે કાલે જે જે નેતાઓ ચૂંટાઈને આવે એની ક્યારેય કરપ્શનમાં, ગોટાળામાં આબરૂ ન જાય એવી આપણે બધાય ભગવાનને પ્રાર્થના કરીએ. એની આબરૂના કાંકરા ન થાય, એની આબરૂ અખંડિત જળવાઈ રહે, ક્યારેય એનું કોઈ જગ્યાએ કરપ્શનમાં નામ ન આવે, એની આબરૂ, એનું સ્વાસ્થ્ય અને એનું પદ જળવાઈ રહે એવી આપણે પ્રજાજનો ભગવાનને પ્રાર્થના કરીએ. સારું કામ કરે ને ભાઈ તો તો પ્રજા બહુ રાજી થાય. અને મને એવો વિશ્વાસ છે કે કોઈ માણસ ધારે તો સારું કામ કરી શકે છે.